હે મારા રામા ધણી તારો મહિમા ઘણો, વારે આવજો, હે વારે આવજો, હે મારી નૈયાને પાર ઉતારજો. હે મારા રામા ધણી તારો મહિમા ઘણો, વારે આવજો, હે વારે આવજો, હે મારી નૈયાને પાર ઉતારજો, હે મારી નૈયાને પાર ઉતારજો. પેલો રે પરચો રે પીરજી પારણિયામાં પૂર્યો, પારણિયામાં પૂર્યો. હજી પેલો રે પરચો રે પીરીએ પારણિયામાં પૂર્યો. એ કુમકુમ પગલી પાડી રે ધણી રે તારો મહિમા ઘણો, વાર આવજો, મારી નૈયાને પાર ઉતારજો, મારી નૈયાને પાર ઉતારજો. હે મારા રામા ધણી તારો મહિમા ઘણો, વારે આવજો, હે વારે આવજો, હે મારી નૈયાને પાર ઉતારજો, હે મારી નૈયાને પાર ઉતારજો, હે મારી નૈયાને પાર ઉતારજો.
હે મારા રામા ધણી તારો મહિમા ઘણો, વારે આવજો મારી નૈયાને પાર ઉતારજો. મિત્રો, ભજન ગવાઈ રહ્યું છે રામાપીરનું અને ખૂબ જ લોકપ્રિય અને ફેમસ થયું છે. તો આજે આ ભજન હું આપને શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી આજનો ક્લાસ ચાલુ કરું છું મિત્રો. આપ સર્વનું મારી YouTube channel M S Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આવો પધારો મિત્રો અમારી ચેનલમાં અને અમારા ક્લાસોમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો મિત્રો. ઝીરો લેવલથી હાઈ લેવલ સુધીના સંગીતના ધીમે ધીમે એક સરળ રીતે હું શીખવાડી રહ્યો છું મિત્રો. અને એ આપ સર્વ જાણો છો, ખૂબ જ મોટી સંખ્યામાં આપ અમારી આ ચેનલને પસંદ કરી અને સબસ્ક્રાઈબર થઈ અને અમારી ચેનલના સદસ્ય બન્યા છો અને આપ પણ ખૂબ જ શીખી રહ્યા છો, તો તે બદલ પણ આપ સર્વને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ પર અને એક એક બાબત હું તમને સમજાવવા જઈ રહ્યો છું કે કેવી રીતે આ ભજનને ગાવાનું છે. ખૂબ જ સીધી છે મિત્રો. મિત્રો, not, pen, હાર્મોનિયમ લઈને બેસી જાઓ અને એક એક બાબત હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો આવો પધારો હાર્મોનિયમ ઉપર. તો સર્વપ્રથમ મિત્રો, આપણે આ ભજનને મેં ઊંચું ગાયું છે, ખૂબ જ ઊંચું ગાયું છે મિત્રો. અને મેં આને સા બનાવ્યો છે, આ સફેદ. તો કઈ સફેદ થાય મિત્રો ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત સફેદ ઉપર મેં ગાયું છે મિત્રો. તો સાત સફેદને આપણે સા બનાવીએ તો સ્વરો કયા લેવાના છે તમે જુઓ. સ, પછી આ આ રે બનશે, રે, આ ગ બનશે, ગ, આ મ બનશે, શુદ્ધ મ છે, મ, પછી આ પ બનશે, પ, અને આ ધ બનશે મિત્રો. આગળ ભજન સમજાવતા પહેલા દર્શક મિત્રો આપને વિનંતી કરું છું કે આપ સર્વના કોમેન્ટ અને વોટ્સઅપ મેસેજ આવી રહ્યા છે અને આપ ક્લાસમાં જોઈન થવા માંગો છો તો આપ જો ક્લાસમાં અમારા જોઈન થવા માંગતા હોય તો એની માહિતી મેળવવા માટે આપ સાંજે આઠથી દસમાં કોલ કરજો. હું રૂબરૂ આપની સાથે વાત કરી અને ક્લાસોની માહિતી બતાવીશ આપને. તો આપ કોલ કરી અને જણાવજો આપ. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ. તો આને મેં સા બનાવ્યો છે અને જો લખ્યું છે હે મારા રામા ધણી, તો એ સાથી ચાલુ થયું મિત્રો. તો હેમાં સા છે, હે સા, પછી મારામાં સા સા, મારા એમાંય સા સા, રામા લખ્યું ત્યાં સારે, રામા રામા, તો રામામાં સારે સારે, ધણી, ધણીમાં ગગ, ધણી, એમાં ગગ ગગ. હું આખું ગાઉં છું, તમે મારી આંગળી પર જોજો મિત્રો. એ મારા રામા ધણી, પછી લખ્યું છે તારો મહિમા ઘણો વારે આવજો. તો ત્યાં જો, તો તારો લખ્યું ત્યાં રેસા, રેસા છે, તારો રેસા તારો, પછી મહિમામાં મહિમા, મહિમામાં સાસા રે મહિમા, એમાં સાસા રે સાસા રે, ઘણો ઘણો, ઘણોમાં ગગ ઘણો, પછી વારે વારે રેસા, અને આવજોમાં આવજો, એમાં સા રે રે સા રે રે, બરાબર? આ રીતે થયું. હું આખું ગાઉં છું, તમે જુઓ મિત્રો. હે મારા રામા ધણી તારો મહિમા ઘણો વારે આવજો, આ રીતે થયું. પછી મારી નૈયાને પાર ઉતારજો, તો ત્યાં રે રે છે, મારી, તો ત્યાં રે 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 નૈયા, હવે નૈયામાં રે ગ, નૈયા અને નેમાં મ છે, મ, બરાબર? આ મ, નૈયા ને, નેમાં મ છે, ને, અને પાર પાર પાર, એમાં ગરે ગરે ઉતારજો, ઉતારજોમાં સા સા છે, ઉતારજો, બરાબર? આ રીતે થયું. અને પછી બીજી વાર આપણે ગાઈએ છીએ હે મારી નૈયાને પાર ઉતારજો, તે ઉપર ઊંચું લઈને આવવાનું છે મિત્રો. આ લાઈન બીજી વાર ગાવાની છે, તો તે પ ઉપર છે, હે મારી, તો ત્યાં પ પ છે, હે મારી પ પ પ, પછી નૈયાની, હવે નૈયા ને લખ્યું છે જો મિત્રો, નૈયા પ પ ઉપર છે, નૈયા અને ને કેવી રીતે લખ્યું છે મિત્રો? ને ને મગરે, તો ને ને કેવી રીતે ગાવાનું છે મિત્રો? મગરે ને ને અને પાર, પાર, પારમાં રેમ પાર, પછી ઉતારજો, એમાં ગરેસા ઉતારજો, હે મારે નૈયાને પાર ઉતારજો. આ રીતે થયું. હવે મિત્રો અંતરા બધા એક સમાન છે બધા, તો એક અંતરો અહીંયા બતાવું છું અને એ રીતે જ અંતરા છે. રામાપીરે પરચા કેવી રીતે પૂર્યા એ વિશેનું આ ભજન છે. તો પેલો અંતરો અહીંયા લખ્યો છે મિત્રો, હે પહેલો રે પરચો રે પીરજીએ પારણિયામાં પૂર્યો. તો જો ક્યાંથી ચાલુ થયું છે? પથી ચાલુ થયું છે મિત્રો, પથી. એક વિનંતી કરું છું મિત્રો કે આટલું ઊંચું આપ ના ગાઈ શકતા હો તો તમે બીજી કાળી, પહેલો પહેલી કાળી, બીજી કાળી, ચોથી સફેદ, કોઈ પણ જગ્યાથી સા બનાવજો અને ઊંચું ના ગાઈ શકતા હોય તો નીચું ગાજો મિત્રો, પરંતુ જબરજસ્તી ના કરતા આ રીતે ગાવાની. તો આ રીતે સ્વરો લખી અને કોઈ પણ નીચે સા બનાવી દેજો. આજે મેં લાઈન લખી છે, જે મેં ભજન લખ્યું છે એ ભજનના જે સ્વરો છે એ રીતે સ્વરો લખી અને તમે તમારું ગળું જેટલું નીચું હોય એ રીતે સા બનાવી અને ગાજો. તો અહીંયા અંતરો પ ઉપરથી ચાલુ થયો છે મિત્રો. તો જો હવે અહીંયા પહેલો લખ્યું ત્યાં પ પ પ છે અને રે છે રે રે એમાં the the આપવાનું છે મિત્રો. બહુ સુંદર લાગશે, ઊંચું ગાશો સુંદર લાગશે. તો જો ગાઉં છું, પહેલો રે પરચો પરચો પ પ પ મ પરચો પરચો રે. તો પરચો કેવી રીતે છે? પ પ મ પરચો રે, રેમાં ગ છે, ગ ગ. ઊંચું ગાઈશું તો મિત્રો અવાજ પાતળો થઈ જશે. અત્યારે ઊંચું ગાઉં છું અવાજ પાતળો થઈ જાય છે મારો. પરચો રે પ પ મ ગ પીરજીએ, પીરજીએ લખ્યું ત્યાં રે રે રે, પીરજીએ પીરજીએ, તેમાં રે રે રે. પછી પારણિયામાં, એમાં જો પારણિયામાં રે રે મગ રે, પારણિયામાં રે રે મગ રે પૂર્યો, પૂર્યોમાં સાસા, બરાબર. તો આ પેલી લાઈન છે મિત્રો, બે વાર ગાવાની છે આપણે, તો બે વાર ગાજો આને. અને પછી લખ્યું છે, હે કુમકુમ પગલી પાડી રે ધણી રે તારો મહિમા ઘણો. તો એ જોઈએ મિત્રો. તો ગથી ચાલુ છે, એ કુમકુમ, તો હે કુમકુમ ત્યાં બધે ગ ગ ગ છે, ગ ગ ગ ગ. અને પગલી પગલી એમાં મગરે મગરે પગલી પાડી રે પાડી રે, તો એમાં રે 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 છે, રે રે રે, આ રે છે, રે રે રે.
ધણી રે ધણી રે, એમાં રે ગ રે ગ, ધણીમાં રે ગ અને પાછો રે છે એમાં રે. ધણી રે ધણી રે રે ગ રે. પછી તારો મહિમા ઘણો, તારો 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 મારે રે, તારો મહિમા ઘણો ઘણો. અને પછી વારે આવજો, વારે આવજો, તો વારે આવજો એ આગળની જે લાઈન છે એની સાથે જોડી નાખવાની મિત્રો. વારે આવજો હે મારી નૈયાને પાર ઉતારજો. તો આ રીતે મિત્રો દરેક અંતરા તમારે ગાવાના છે. આપને કંઈ પ્રોબ્લેમ હોય, કંઈ પૂછવું હોય, કંઈ મૂંઝવણ હોય, કંઈ કન્ફ્યુઝન આપણને થતું હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો મિત્રો. અને અમારા આ ક્લાસ કેવા લાગી રહ્યા છે આપને એ વિશે પણ કોમેન્ટ ઉપર લખજો મિત્રો. આપની કોઈ ફરમાઈશ હોય તો એ પણ તમે કોમેન્ટ ઉપર લખજો, તો અમે આપની ફરમાઈશ પર ધ્યાન આપશું મિત્રો. તો ચાલો અહીંયા હું આ ક્લાસ પૂરો કરીને વિરમું છું. આગળના ક્લાસમાં આપના સૂચન પ્રમાણે, આપની ફરમાઈશ પ્રમાણે કોઈ બીજો ક્લાસ લઈને આવીશ. ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.